પુણા ગામ વિસ્તારમાં ડ્રેનેજ વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યાથી સ્થાનિકો માં પોકારી ઉઠ્યા છે દુર્ગંધ મારતા પાણીમાંથી જવા માટે લોકો મજબૂર થયા છે અતિશય દુર્ગંધ મારતા પાણીના કારણે લોકો માંદગીમાં સપડાય તેવી ભીતિ છે ઉદ્ભવતી સમસ્યાના પગલે સ્થાનિક લોકોએ અનોખો વિરોધ નોંધાવ્યો હતો ડ્રેનેજના ચેમ્બર પર ભાજપનો ઝંડો ગાડી રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો અને સ્થાનિક નગરસેવકો સામે પણ રોષ વ્યક્ત કર્યો હતો અને સ્થાનિકોએ કહ્યું હતું કે પાલિકા અધિકારીઓએ ધાબા પર વરસાદી પાણી ભરાય તો દંડ ફટકારે છે અને જ્યારે ડ્રેનેજના અતિ દુર્ગંધ મારતા પાણી ઉભરાતા પાલિકા આંખ આડા કાન કરી રહી છે વારંવાર ઉદ્ભવતી રહેલી સમસ્યાનો કાયમી નિકાલ કરવા માટે માંગ કરાય છે આ છ દિવસથી સતત અમારે ગટર ઉભરાય છે અને આ ગટરનું પાણી જે અમારે સોસાયટી આવી છે તો એમની અંદર બધું જ પાણી ત્યાં આવે છે ખરાબ પાણી અને જરા તરા પણ જો અમારા ધાબા ઉપર પાણીની ટાંકીને હોય છે જરા પણ લીકેજ હોય તો તરત આવી અને પાંચસો રૂપિયા હજાર રૂપિયા એવા મસ્ત મોટા દંડ ફટકારી જાતા હોય છે અને આ પાણી સતત છ દિવસથી ગંદુ જાય છે તો આઈની અંદર મેલેરિયા છે એવા ઘણા બધા પ્રકારના રોગો થાય તો બાળકોની દશા શું થાય કારણ કે બાળકોને ભણવા જવા માટે આ રોડથી જ નીકળવું પડશે કોઈને રજૂઆત કરી છે આ બાબતે આ એજન્સી માં પાંચ થી છ વાર કમ્પ્લેન કરેલ છે પણ કોઈ આવતું નથી વર્ષમાં શનિ રવિ આવી જાય છે અને શનિ રવિ આવે તો આ લોકોને શનિ રવિ હોય તો મરી જાય તો મરી જવા દેવાના जी શું સમસ્યા છે આપની અમારે ગટરની સમસ્યા છે આ 6 દિવસ ત્યાર ગટર ઉભરાય છે આ કોઈ ડોકું કાઢવાય <zit> નથી આવતું અને ઘરના આંગણા લકીન પોગે છે ગટરનો પાણી બાળકોને હાલવા ચાલવા તો બહુ પડે છે સબો પર અને એલરિયા ઝાડા ઉલટીના વાહરા બહુ થાય છે અને મને એવું લાગે છે કે ક્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બેનોને એમ કીધું તું જ્યારે જરૂર પડે ત્યારે તમે ટપાલ લખજો આજે મારી બહેનોને જરૂર છે તો કેમ નથી આવતા એમ તો આજે અમને એવું લાગે છે કે મુખ્યમંત્રીનો જન્મદિવસ છે તો આ એની અમને ભેટ આપી હોય એવું લાગે છે બ્યુરો રિપોર્ટ સ્લાઇન ન્યૂઝ સુરત તમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે ચુડાયેલ રહુ એ ન્યૂઝ સાથે